મધ્યપ્રદેશ રાજ્યના ઉજ્જૈનના માકડોન ખાતે રાષ્ટ્રીય એકતાના પ્રતીક અને અખંડ ભારતના નિર્માતા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની પ્રતિમાને અસામાજિક તત્વો દ્વારા ઉખાડી, તોડફોડ, ખંડિત કરી સળગાવવામાં આવી છે. તે ઘટનાને સરદાર પટેલ સાહેબનું નહીં પણ સમગ્ર ભારતના હિન્દુ રાષ્ટ્રનું અપમાન છે. આવા કૃત્ય કરનાર સામે સમગ્ર ભારતીય નાગરિકોની રોષની લાગણી અનુભવી રહ્યા છે. આ સમગ્ર ઘટનાને સરદાર પ્રેમીઓ અને શ્રી સરદાર પટેલ સેવાદળ એસપીજી ગ્રુપ સખત શબ્દોમાં વખોડી કાઢે છે. તો આપ સાહેબ શ્રી દ્વારા મધ્યપ્રદેશના મુખ્યમંત્રી શ્રી પ્રશાસનને રજૂઆત કરી આ સામાજિક તત્વોને વહેલી તકે ધરપકડ થાય અને ફાસ્ટ કોર્ટમાં કેસ ચલાવી આરોપીઓને કડકમાં કડક સજા કરવામાં આવે એવી સમગ્ર સરદાર પ્રેમીઓ અને સરદાર પટેલ સેવાદળ એસપીજી ગ્રુપની માંગણી. અહેવાલ વિજય મકવાણા.
આપણે ગત જાન્યુઆરીના મધ્યપ્રદેશના ઉજ્જૈન વિસ્તારમાં માગડોન ખાતે જે અખંડ ભારતના નિર્માતા લોહ પુરુષ, રાષ્ટ્રપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ કહી શકાય, એમની પ્રતિમા ઉપર જે કાંઈ અસામાજિક તત્વો, આવારા તત્વો દ્વારા જે કાંઈ કૃત્ય કરવામાં આવેલું છે નરાધમો દ્વારા, કે સરદાર સાહેબની પ્રતિમાને ટ્રેક્ટરથી પાડી દેવાના પ્રયાસો કરેલા છે, લોખંડના હથિયારો ઘુસેડવામાં આવે છે, જોઈ શકાય છે વિડીયોમાં, પથ્થરમારો ચલાવવામાં આવેલો છે. તો આવા અસામાજિક તત્વોને જલ્દીથી કડક કાર્યવાહી કરી એની સામે પગલાં લેવાય, જેથી કરીને ઉદાહરણ બેસે કે ભવિષ્યમાં કોઈ પણ રાષ્ટ્રપુરુષ, મહાપુરુષની, અન્ય કોઈ પણ મહાપુરુષની પ્રતિમા ઉપર આવી રીતના બીજી વાર ક્યારેય ન બને એવું ઉદાહરણ બેસે એના માટે કડકમાં કડક પગલાં લેવાય. એ બાબતે આપણે આજે rajkot કલેક્ટર સાહેબ મારફત ઉજ્જૈન ઉજ્જૈનના કલેક્ટર સાહેબ શ્રીને આવેદન પાઠવવા માટે આવ્યા છીએ.